હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, વરિયાળીનું પાણી એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે અને એટલા માટે જ વરિયાળીનું પાણી પીવાથી થાય છે કેવા ફાયદાઓ એ આપણા માટે જાણવું ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. સૌથી પહેલાં હું તમને ફાયદાઓ જણાવીશ અને ત્યારબાદ વિડીયોમાં આગળ તમને વરિયાળીનું પાણી કઈ રીતે બનાવવું એના વિશેની પણ માહિતી આપી દઈશ. તો ચાલો બીજી વાતો ન કરતાં શરૂ કરીએ સીધો આજનો વિડીયો. મિત્રો, વિડીયો શરૂ કરીએ એ પહેલાં એક નાનકડી વાત આપને જણાવી દઉં કે જો આપને અમારો આ વિડીયો ગમે તો ચોક્કસથી વિડીયોને લાઇક આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા અન્ય વિડીયો મેળવવા માટે. ચાલો શરૂ કરીએ વરિયાળીનું પાણી પીવાથી કેવા કેવા ફાયદાઓ થાય છે. મિત્રો, સૌથી પહેલો અને અગત્યનો ફાયદો છે આપણા શરીરની ચરબીને ઓગાળે છે, ઘટાડે છે. જી હા મિત્રો, એટલે કે શરીરને સરસ મજાનું સુડોળ અને નિયંત્રિત વજનવાળું રાખવું હોય ને તો તમારે લોકોએ પણ વરિયાળીનું પાણી છે તેનું સેવન કરવું જોઈએ, કારણ કે તેનાથી આપણા શરીરની વધારાની ચરબી છે તે ઓગળે છે અને શરીરનું વેઇટ છે તે પણ કંટ્રોલમાં રહે છે, નિયંત્રણમાં રહે છે. ઉપરાંત વરિયાળીનું પાણી પીવાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી છે તે પણ સંપૂર્ણપણે કંટ્રોલમાં રહે છે, નિયંત્રણમાં રહે છે. સાથે સાથે વાત કરવા જઈએ તો વરિયાળીનું પાણીનું જો નિયમિત રીતે સેવન કરવામાં આવે ને તો તે શરીરમાંથી ઝેરી તત્વોનો બહાર નિકાલ કરી દે છે, સંપૂર્ણપણે શરીરને ડિટોક્સ કરી દે છે, શરીરને અંદરથી ચોખ્ખું કરી દે છે. સાથે સાથે જે લોકોને પેટ સંબંધિત સમસ્યાઓ છે ને તેમણે પણ વરિયાળીનું પાણી પીવું જોઈએ. પેટને લગતી તમામ સમસ્યાઓનો ઈલાજ વરિયાળીના પાણીમાં રહેલો છે. સાથે સાથે આપણા હાર્ટને પણ મજબૂત બનાવે છે, એટલે કે હાર્ટ રિલેટેડ સમસ્યાઓ છે તેને પણ દૂર કરવાનું કાર્ય વરિયાળીનું પાણી ખૂબ સારી રીતે કરે છે. ઉપરાંત સ્ટ્રેસ હોય, તમે વધારે પડતો તણાવ અનુભવતા હોવ તો ત્યારે પણ તમારે વરિયાળીનું પાણી પીવું જોઈએ. તેનાથી સ્ટ્રેસ છે તે દૂર થાય છે અને તમારું મન છે તે એકદમ પ્રફુલ્લિત બની જાય છે. મિત્રો, આ તો હતો વરિયાળીનું પાણી પીવાના ફાયદાઓ. હવે તે કઈ રીતે બનાવવું એ પણ જણાવી દઉં. તો સૌથી પહેલાં તમારે લોકોએ 1થી 1.5 ચમચી વરિયાળી લેવાની છે અને તેને પાણીમાં પલાળી દેવાની છે. તેને થોડું પાણીને ગરમ કરો 2થી 3 મિનિટ સુધી અને ત્યારબાદ આ પાણીને આપણે ગાળી લેવાનું છે. નવ સેકું રહે ત્યારે આ પાણીને પી જાઓ અને આ તમામ ફાયદાઓ છે તે તમે મેળવી શકો છો. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.